શું તમે જીવનમાં તનાવ અનુભવો છો? શું તમારે તમારી દિશા અને દશા બદલવી છે? તો આવો સનાતન સત્સંગ પરિવાર બેંગ્લોર આયોજિત યુવા કથાકાર પૂજ્ય શ્રી આશિષભાઈ વ્યાસ સાથે Sangoshti Evam Yuva Pari Savand. તારીખ એકત્રીસ ઓગસ્ટ અને પહેલી અને બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. સમય સત્ર બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ વાગ્યા સુધી. ભોજન સાંજે છ ત્રીસથી સાત ત્રીસ સુધી. યુવા પરિસંવાદ રાત્રે આઠથી દસ વાગ્યા સુધી. સ્થળ શ્રી પાટીદાર પરિવાર સમાજ, શ્રી ઉમિયા ભવન, નંબર નવસો એંસી, સર્વિસ રોડ, આર.પી.સી. લેઆઉટ, વિજયનગર second stage, Bangalore five six zero one zero four. આપ સૌને હાર્દિક આમંત્રણ છે. વિનીત સનાતન સત્સંગ પરિવાર બેંગ્લોર વતી શાંતિલાલ શિવગણભાઈ રામાણી, જયંતીલાલ ગંગદાસભાઈ ચૌધરી, રમેશભાઈ પચાણભાઈ ચૌધરી, નારાયણભાઈ પચાણભાઈ છાભૈયા. સમગ્ર પ્રોગ્રામનું લાઈવ પ્રસારણ Ashishbhai Vyas official YouTube channel પર.